મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધા કોર્પોરેશન નું એમની ઓફિસ છે અહિયાં અને સ્પેન્ડર ગાડી અહિયાં આવી હતી સ્પેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા હવે બે શખ્સ હતા એમાંથી બંદૂક બંદૂકોએ બહાર કાઢી અને બંદૂક માં ગોળી બેન છે લેડીસે જોઈ ગયા અને ફાયરિંગ કર્યું બહાર નીકળ્યા પછી લેડીઝ અમને કીધું કે ભાઈ આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોળી મારી ગોળી ઝાડ પર વાગી છે ઝાડ પર થી વાગી ને અંદર દરવાજા કાચ મારી cross ને અંદર ગોળી ગઈ છે એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી હવે પોલીસ જાણ કરશે જો આરોપી પકડાશે તો એમને પૂછવામાં આવશે કે ભાઈ કયા કારણ છે ગોળી ચલાવવામાં આવી છે મારા ભાઈ નું નામ છે દીપક પવાર જૂની અદાવત તો હવે ખબર નથી પડતી

અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે અત્યારે એની પાસે કોઈ એવું સ્પષ્ટ વિગત નથી કે એની સાથે એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કઈ પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને vehicle ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે ઓકે